આજે હું તમને એવા ગામમાં લઈને આવી ગયો છું જે ગામ શહેરને પણ ટક્કર મારે તેવું ગામ છે. ગામના ઘર જોઈને તમને લાગશે કે જાણે આપણે મોટા શહેરમાં આવી ગયા હોય. તો આજે આપણે આવી ચૂકીએ છીએ સાબરકાંઠાના ઈડર તાલુકાના જેઠીપુરા ગામે. જી હા, આ ગામને અનેક એવોર્ડ પણ મળ્યા છે, જેમાં ખાસ કરીને તારક મહેતાની ઉલ્ટા ચશ્માની સિરિયલ દ્વારા પણ તેમને સ્વચ્છતાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ગામમાં તમામ પ્રકારની ફેસિલિટી છે, કહી શકાય સીસીટીવી છે, રોડ વ્યવસ્થા છે, સ્વચ્છતા માટે પણ સરસ મજાની વ્યવસ્થા છે. ગામના મોટા ભાગના ઘર તમે જોશો કે લાગે છે કે શહેરમાં હોય. હોસ્પિટલ છે, સાથે સાથે ગ્રામ પંચાયતને પણ અનેક એવોર્ડ પણ મળ્યા છે. ગામમાં તમામ પ્રકારની ફેસિલિટી તમને જોવા મળશે. ગામમાં કોઈ પણ જગ્યાએ તમે જોશો તમને સ્વચ્છતા જોવા મળશે, રોડ રસ્તા જોવા મળશે. ગામમાં સ્કૂલ પણ છે જ્યાં બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે છે. આંગણવાડી છે. ગામના મોટાભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે, જેથી કહી શકાય ખેતી લાયક ઓજારો પણ તમને અહીંયા જોવા મળશે અને સરસ મજાનું ગામ છે જ્યાં તમામ પ્રકારની ફેસિલિટી લોકોને મળે છે અને લોકો સારી રીતે રહે છે.